ફ્રેન્ચ ઓટોમેકર કંપની પીજીઓએ 1995માં એક ઇલેક્ટ્રિક કાર રજૂ કરી હતી, જેણે સમગ્ર વિશ્વમાં હલચલ મચાવી દીધી. પીજીઓની આ કાર ઘણી નાની હતી કે લોકો બાઇકને બદલે આનો ઉપયોગ કરવાનું મન બનાવી રહ્યા હતા. આ કાર તમને અન્ય ઇલેક્ટ્રિક કાર કરતાં ઘણી ઓછી કિંમતે મળી શકે છે. આમાં તમને ઘણી સુવિધાઓ મળશે અને તેની રેન્જ પણ ઘણી સારી હશે. આ ઉપરાંત તે શહેર માટે એક પરફેક્ટ EV માનવામાં આવે છે. તુલિપ ઇલેક્ટ્રિક કાર 7 ફૂટ લાંબી અને 4 ફૂટ પહોળી છે. Peugeot tulip electric કારમાં 9.6 કિલોવોટની ઇલેક્ટ્રિક મોટર છે. તેના પરથી તેની મોટરનો અંદાજ લગાવી શકાય છે કે આ કાર માત્ર 8 સેકન્ડમાં 0થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ સ્પીડ સુધી પહોંચી જાય છે. આ માઇક્રો કારને 75 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ સ્પીડથી ચલાવી શકાય છે. આ સિવાય માઇક્રો કારમાં બેટરી આપવામાં આવી છે. તેને એકવાર સંપૂર્ણ ચાર્જ કરીને તમે 80 કિલોમીટર સુધી નોનસ્ટોપ રાઇડ કરી શકો છો. આ સિવાય આ ઇલેક્ટ્રિક કારમાં ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ સાથે LED headlights, LED tail lamp અને સ્માર્ટ કનેક્ટેડ ટેકનોલોજી જેવી ઘણી આધુનિક સુવિધાઓ પણ આપવામાં આવી છે. આ ટુ સીટ ઇવીનો હેતુ સસ્ટેનેબલ અર્બન એન્વાયરમેન્ટ્સ અને પર્સનલ ટ્રાન્સપોર્ટની વધતી જતી માંગને પહોંચી વળવાનો છે. આ નાની કાર રોડ ટ્રાફિક ઘટાડવામાં મદદરૂપ સાબિત થશે. આ ઇલેક્ટ્રિક કારને પાર્ક કરવી ખૂબ જ સરળ છે. આ કાર વધારે ઝડપથી ભાગતી નથી અને દેખાવમાં વોશિંગ મશીન જેવી લાગે છે. આ કાર દેખાવમાં ઊંચી લાગે છે. કારની કિંમતને ધ્યાનમાં રાખીને બોડી પેનલની ડિઝાઇન એકદમ સરળ રાખવામાં આવી છે, જ્યારે બાજુની વિન્ડો પાવર વિન્ડો લાગે છે. તુલિપ કાર માત્ર કોમ્પેક્ટ ડિઝાઇન અને અફોર્ડેબિલિટી વિશે જ નથી, પરંતુ તે પર્યાવરણ માટે પણ ઘણું સારું છે. ટ્રેડિશનલ વાહનો કરતાં તેનું વજન ઓછું છે. તેને ચલાવવા માટે ઓછી ઉર્જાની જરૂર પડે છે, જેના કારણે કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થાય છે. Peugeot Tulip urban public transport vehicle છે, જેમને Authorised Research and Development Division DRASS અને પિજિયો સિટ્રોનના ભાગીદારો દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે. કંપનીએ તુલિપ કારના યુઝરને પર્સનલ રિમોટ કંટ્રોલ પણ આપ્યો હતો, જેની મદદથી પણ કારને યુઝ કરી શકાય છે. ખાસ વાત એ છે કે આ રિમોટ કંટ્રોલને હેન્ડ્સ ફ્રી ફોન તરીકે પણ વાપરી શકાય છે. તુલિપ ઇલેક્ટ્રિક કાર મજબૂત ક્રોસ સ્ટ્રક્ચર સાથે સેન્ડવિચ મટીરિયલમાંથી બનાવવામાં આવી છે. બેઠક ક્ષમતાની વાત કરીએ તો આ કોન્સેપ્ટ કારમાં માત્ર બે લોકો જ મુસાફરી કરી શકે છે. ઇન્ટિરિયરની વાત કરીએ તો આ કારનું ઇન્ટિરિયર ખૂબ જ સુંદર આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી નેનોને ટક્કર આપવાવાળી ઇલેક્ટ્રિક કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.